સલાબતપુરા પોલીસની હદમાં ડ્રગ્સ માફિયાએ જેલમાંથી છૂટ્યા બાદ વટ મારવા જાહેરમાં ફટાકડા ફોડી પોતાની એન્ટ્રી મારી હતી. ત્યારબાદ ફિલ્મી ગીતો પર ડાન્સ કરીને પોતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જોકે પોલીસે તેને પકડી પાડી ફટાકડા ફોડી જાહેરનામા ભંગ બદલ શાન ઠેકાણે લાવી હતી. પાંચ મહિના પહેલા એસઓજી દ્વારા ડ્રગ્સના કેસમાં ઝડપાયેલો માફિયા શિવા ઝાલા વચગાળાના જામીન પર જેલમાંથી બહાર આવ્યો હતો. જેલ મુક્તિ બાદ તેણે કાયદાનો ડર રાખ્યા વગર પોતાની આન બાન અને શાન બતાવવા માટે જાહેરનામાનો ભંગ કર્યો હતો. સફેદ લક્ઝરી ગાડી અને ગેંગસ્ટર ગીતોના બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે ડાન્સ કરતો વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરીને પોલીસને ખુલ્લી ચેલેન્જ આપી હતી, જેને પગલે સલાબતપુરા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી. પોલીસના કડક વલણ અપનાવી ગણતરીના કલાકોમાં જ ડ્રગ્સ માફિયા શિવા ઝાલાને પકડી પાડ્યો હતો. શિવા ઝાલાએ સોશિયલ મીડિયા પર પોતાની ગેંગનો પ્રભાવ પાડી રહ્યો હતો. તે જ શિવા ઝાલાએ કાન પકડીને જાહેર જનતાને પોલીસ સમક્ષ માફી માંગવી પડી હતી. તેણે કબૂલાત કરી હતી કે જેલમાંથી વચગાળાના જામીન પર આવ્યા બાદ તેના સમર્થકો દ્વારા ફટાકડા ફોડીને જે ઉજવણી કરવામાં આવી હતી તે કાયદાનું ઉલ્લંઘન હતું. માફી મંગાતા શિવા ઝાલાએ એક વીડિયો થકી સંદેશ મારફતે જણાવ્યું હતું કે હું શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા બે તારીખે વચગાળાના જામીન પર આવ્યો હતો. મેં અને મારા સમર્થકોએ જાહેરનામાનો ભંગ કરીને ફટાકડા ફોડ્યા હતા, જે બદલ હું દિલથી માફી માંગુ છું. ભવિષ્યમાં મારાથી ક્યારેય આવી ભૂલ નહીં થાય. એટલું જ નહીં, તેણે અન્ય લોકોને પણ અપીલ કરી હતી કે કોઈએ પણ આ પ્રકારે કાયદા કે જાહેરનામાનો ભંગ કરવો જોઈએ નહીં. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ડ્રગ્સ માફિયાઓ જ્યારે જેલમાંથી બહાર આવીને શક્તિ પ્રદર્શન કરતા હોય છે ત્યારે સામાન્ય જનતામાં ભયનો માહોલ પેદા થતો હોય છે, પરંતુ સુરત પોલીસે શિવા ઝાલા પાસે કાન પકડાવીને એ સાબિત કરી દીધું છે કે કાયદો સર્વોપરી છે.
હું શિવરાજસિંહ ભૂપેન્દ્રસિંહ ઝાલા બે તારીખે વચગાળાના જામીન ઉપર પેરોલ ઉપર આવ્યો હતો અને પેરોલ ઉપર આવી અને જાહેરમાં મેં ફટાકડા ફોડ્યા હતા અને ફટાકડા ફોડી અને કાયદાનો મેં ભંગ કર્યો હતો. હું એ જે ભંગ કર્યો હતો એની માફી માંગુ છું અને કોઈ આજ પછી આવું કોઈ કામ કરશો નહીં કે કાયદો કાયદાનું કોઈને ભંગ કરવું પડે. હું એની માફી માંગુ છું. આજ પછી મારાથી આવી કોઈ દી ભૂલ નહીં થાય.